ધોરાજી ઉપલેટા વિધાનસભામાં આમ આદમી પાર્ટીના જનસંપર્ક કાર્યાલયનો શુભારંભ થયો. અમે રાજનીતિ કરવા નહીં, પણ બદલવા આવ્યા છીએ. તેજસ ગાજીપરા. જનતાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીનું કાર્યાલય હંમેશા ખુલ્લું રહેશે. ધાર્મિક માથુકિયા. અમારી લડાઈ સત્તા પરિવર્તન માટે નહીં પણ વ્યવસ્થા પરિવર્તન માટેની છે. એડવોકેટ અરવિંદ કાપડિયા. આમ આદમી પાર્ટી પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા અગ્રેસર ભૂમિકા ભજવતી આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ દિવસ રાત જોયા વગર પ્રજાહિતના કામો કરતી આવી છે, જેને લીધે આમ આદમી પાર્ટીનું સંગઠન પણ રોજબરોજ વધતું જાય છે, જેને લીધે દરેક જિલ્લામાં કાર્યાલયની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે, જેથી પ્રજાના પ્રશ્નોને યોગ્ય ન્યાય આપી શકાય. અહેવાલ સંજય પોપટ.
આજરોજ ધોરાજી વિધાનસભાની અંદર જનસંપર્ક કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે અમારી સાથે ધોરાજી ઉપલેટાના ઘણા બધા કાર્યકરો, અમારી સાથે ધાર્મિકભાઈ માથુકિયા, વિધાનસભાના પ્રભારી અરવિંદભાઈ કાપડિયા, જિલ્લાના મંત્રી ઘનશ્યામસિંહ, મનોજભાઈ બાલધા અને ખાસ જિલ્લાના ઉપપ્રમુખ પ્રશાંતભાઈ પણ ત્યારે ઉપસ્થિત રહ્યા છે. તેમજ નાના મોટા કાર્યકરો, પદાધિકારીઓ આજે આ કાર્યક્રમ કાર્યાલયના ઓપનિંગમાં અત્યારે હાજર રહ્યા છે. એ બદલ અને ધોરાજી વિસ્તારને મજબૂત કરવા માટે એક નવી જ આશા અને જે લોકો અપેક્ષા લઈને બેઠા છે એના માટે આજે આ જનસંપર્ક કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ વિસ્તારની અંદર ઘણી બધી સમસ્યાઓ છે, તો એને લઈ આમ આદમી પાર્ટી ખૂબ અત્યારે સક્રિય છે અને ગ્રાઉન્ડ ઉપર કામ કરી રહી છે. એના માટે આજે ધોરાજી વિધાનસભાનું કાર્યાલય ધોરાજીની અંદર ખોલવામાં આવ્યું છે અને ખાસ કરીને જે પ્રશ્નો હશે એને અહીંથી ઉજાગર કરવામાં આવશે.
હાલ જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે, તમારી રણનીતિ શું હશે ધોરાજીને લાભાર્થીને લઈને?
આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે આવી રહી છે ખૂબ ટૂંકા સમયની અંદર, કાલે જ તમને ખબર છે કે રોટેશન જાહેર થયું છે, તો અમારા ઉમેદવારોની પસંદગીથી લઈ અને ગ્રાઉન્ડ સુધીની કામગીરી અહીંથી ચાલુ કરવામાં આવશે. જે સ્થાનિક મુદ્દાઓ છે, જે સ્થાનિક ચૂંટણીની અંદર જે મુદ્દાઓ છે એને ઉજાગર કરવામાં આવશે.